પ્રશ્ન 1. ચંદ્રયાન 3 ક્યારે લોન્ચ કરવામાં આવ્યું હતું? ઓપ્શન એ 14 જુલાઈ 2021, ઓપ્શન બી 14 જુલાઈ 2023, ઓપ્શન સી 15 ઓગસ્ટ 2023, ઓપ્શન ડી 10 જૂન 2022. સાચો જવાબ છે ઓપ્શન બી 14 જુલાઈ 2023. પ્રશ્ન 2. લાલ કેળા મુખ્યત્વે કયા દેશમાં જોવા મળે છે? Option A Bharat, option B France, option C Japan, option D Brazil. સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન 3. પેપ્સી કયા દેશની કંપની છે? Option A Bharat, option B America, option C Japan, option D Singapore. સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકા. પ્રશ્ન 4. કયો દેશ સૌથી વધુ સ્ટ્રોબેરી ઉગાડે છે? Option A America, option B Bharat, option C Japan, option D Chile. સાચો જવાબ છે ઓપ્શન એ અમેરિકા. પ્રશ્ન 5. કયો દેશ દ્રાક્ષનો સૌથી મોટો ઉત્પાદક છે? Option A Bharat, option B France, option C ચીન, ઓપ્શન ડી ઇટાલી. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન 6. જીડીપી મુજબ ભારતનું સૌથી ધનિક રાજ્ય કયું છે? Option A Gujarat, option B Maharashtra, option C Rajasthan, option D Tamil Nadu. સાચો જવાબ છે ઓપ્શન બી મહારાષ્ટ્ર. પ્રશ્ન 7. કયા દેશમાં સૌથી લાંબી બસ સેવા છે? Option A Bharat, option B ચીન, option C America, option D Russia. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 8. ફેન્ટા કોની બ્રાન્ડ છે? Option A Pepsi, option B Mountain Dew, option C Swig, option D Coca Cola. સાચો જવાબ છે ઓપ્શન ડી કોકાકોલા. પ્રશ્ન 9. સોનાના સિક્કાનો ઉપયોગ સૌપ્રથમ કયા દેશમાં થયો હતો? Option A Egypt, option B Bharat, option C ચીન, ઓપ્શન ડી ગ્રીસ.
સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 10. કયા દેશમાં મસાલા ચા સૌથી વધુ લોકપ્રિય છે? Option A Bharat, option B Sri Lanka, option C ચીન, ઓપ્શન ડી ગ્રીસ. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 11. કરો યા મરો સૂત્ર મહાત્મા ગાંધીજીએ ક્યારે આપ્યું હતું? ઓપ્શન એ 1930માં, ઓપ્શન બી 1942માં, ઓપ્શન સી 1947માં, ઓપ્શન ડી 1920માં. સાચો જવાબ છે ઓપ્શન બી 1942માં. પ્રશ્ન 12. કોલ્ડ કોફી માટે કયો દેશ સૌથી વધુ પ્રખ્યાત છે? Option A America, option B Belgium, option C Brazil, option D Italy. સાચો જવાબ છે ઓપ્શન એ અમેરિકા. પ્રશ્ન 13. પ્રાચીન સમયમાં કયા પક્ષીને પોસ્ટમેન કહેવામાં આવતું હતું? ઓપ્શન એ ચકલી, ઓપ્શન બી કાગડો, ઓપ્શન સી કબૂતર, ઓપ્શન ડી પોપટ. સાચો જવાબ છે ઓપ્શન સી કબૂતર. પ્રશ્ન 14. માઉન્ટેન ડ્યુ કયા દેશની કંપની છે? Option A France, option B Brazil, option C Japan, option D America. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 15. કયા દેશમાં ટ્રેન ક્યારેય 30 સેકન્ડથી વધુ મોડી પડતી નથી? Option A Bharat, option B Russia, option C Japan, option D ચીન. સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન 16. ભારતની કઈ ટ્રેન સૌથી લાંબુ અંતર કાપે છે? Option A Rajdhani, option B Shatabdi, option C Vivek express, option D Garib Rath. સાચો જવાબ છે ઓપ્શન સી વિવેક એક્સપ્રેસ. પ્રશ્ન 17. મત ન આપવા બદલ કયા દેશમાં કાનૂની દંડની જોગવાઈ છે? Option A America, option B Australia, option C Bharat, option D Japan.
સાચો જવાબ છે ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 18. સાનિયા મિર્ઝા કઈ રમતની ખેલાડી તરીકે નિવૃત્ત થયા છે? Option A cricket, option B badminton, option C hockey, option D tennis. સાચો જવાબ છે ઓપ્શન ડી ટેનિસ. પ્રશ્ન 19. પાણીમાં ડૂબી રહ્યું હોવા છતાં કયું શહેર વિશ્વ પ્રખ્યાત પ્રવાસનું સ્થળ છે? Option A Paris, option B New York, option C Venice, option D Dubai. સાચો જવાબ છે ઓપ્શન સી વેનિસ. પ્રશ્ન 20. કયા ફૂલનું વજન 10 કિલો સુધી હોઈ શકે છે? Option A gulab, option B Kamal, option C Rafflesia, option D સૂર્યમુખી. સાચો જવાબ છે ઓપ્શન સી રેફ્લેસિયા. મિત્રો, વધુ GK જાણવા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી કરીને અમારી નવી અપડેટ્સ તમને મળતી રહે. તો ચલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ.